हेलो, मैं डॉन राभा बात कर रही से। हाँ, हमारे को एक हुपारी देनी है। अरे नहीं नहीं, वो मसाला वाली नहीं, मर्डर वाली। हाँ, तो તમે લુખી ગેંગ में सी बात कर रहा છે ને? હા, તો મેં તમને કો લોકેશન નાખ રહ્યા હે. હા, તો તમે અત્યારે કે ને અત્યારે કે આઈ ગયો. હા હે ભાઈ, આ મર્ડરની હુપારી તો તમે લીધી હતી, તો આ લુખી ગેંગ વાળાને ચમ ફોન કર્યો? હવે હુપારા જયા વખતે ખાલી ચોરીમાં ચલાણા હતા તોય મારી મારીને બૈડા કાબરા કરી નાખ્યા હતા, અને આ તો મર્ડરની હુપારી છે, આમાં તો હુથ બોલાવે મારી મારી. અને હવે આપણે માર સહન થતી નહીં ભાઈ. લો કરો વાત, પાદવાની પોચ ના હોય ને હાડિયાને નોતરા હાલીને બેઠા, આમ કઈ થોડું ડોન બનાતું હશે હે ભાઈ? હા, પણ ડોન તમે છો તો મર્ડર તમારા હાથે જ થવું પડે. ઈલા કાળ મોઢા, મર્ડર ઈ કરે કે હું કરું? મર્ડર તો મર્ડર છે ને. આ તો પબ્લિક ને ચમચમ ખબર પડશે. હા, ઈરિયો મર્ડર કરે તોય શું છે, એ ડોહાને તો એવું થવાનું હે ને કે મર્ડર મેં કર્યું છે અને આપણે પૈસા સી મતલબ હોય. હવે આપણે આ વાત પોલીસને કહેશું તો તેમે તેમે આ વાત પોલીસ આગળ તો પોકી જ જવાની છે ને. અરે એ તો સોનું સોનું આપણે બધાને કહેતા રહેશું કે મર્ડર મેં કર્યું છે, અને ફોનનું લોકેશન કઢાવશે તો? હવે ફોનના લોકેશન ને મર્ડર ને શું લેવા દેવા? હવે મર્ડર થાય ને તો પોલીસ પેલું લોકેશન જ કઢાવે. આ તો હું ફોન સ્વિચ ઓફ કરીશ રો, બીજું શું? પોતે બૈડા ભગાવે પણ બીજાને ભગાવરાવે. મોકો મળતા દોડી જાવ છે, ફજીતડીમ જઈને પાઠા કાપવા હારા. પબ્લિક ને કહેવાનું કેન્સલ. નમસ્તે ભાઈ. અલા તાચીન શું ઊભો હે? ભિખારી આયો હે, પાંચ રૂપિયા આલીને બારો ખાત. ભિખારી? અપુન ભિખારી નહીં, લુખી ગેંગ કા ઓનર હોતા. લુખી ગેંગ નો ઓનર, લુખી ગેંગ નો ઓનર આવો છે તો લુખી ગેંગ ના માણસો કેવા હશે? અરે કપડે મત દેખો, હમારા કામ દેખો. અપુન હમ અપુન એરિયા કા ભાઈ હે. એટલે એની બેન નું નામ એરિયા છે એમ? ચૂપ. અરે એરિયા લડકી નહીં, એરિયા મતલબ ઇલાકા. ઓ ઓલો ઇલાકો પાણીપુરી વાળો મસ્ત બનાવે પાણીપુરી હો. ચૂપ. આજ भी कुछ बोला ना तो चाकू घुसड़ के तेरा डोटा फाड़ देगा मैं. ઇલા ઇલાકો એટલે એવું ને કે આ ગલીનો હું ડોન છું ને એ ગલીનો બીજી ગલીનો ઈ ડોન છે એવું. કોને કીધું કે તું ડોન છે?
પોડા, કોક બહારનું આવ્યું હોય ત્યારે તો આબરૂ રાખ પોડા. किसको टपकाना मनता है भिड़ू? देखो भाई, एक मोटी उम्र का डोहा है ने, इसको टपकाने का है। इसकी बहन की ये डोहा क्या होता है? હવે મને આમાં તપેલા ખબર નહીં પડતા હે, તમે તમારી રીતે લડી લો. અરે ડોહા મતલબ वो मोटी उम्र का होता है ने, वो धोखा ले छे ठिचड़ुक ठिचड़ुक हेडता है ने वो। हाँ तो वैसा बोलने के डोहा को ठोकना है। मैं तुमको पांच देगा। અરે પંદર લાખ ની ડીલ થઈ હે તો આપણે પાંચ તો વચ્ચે ને. કઈ ટપ્પા પડ્યા કે ના પડ્યા? अरे टप्पा तो पड़ गया है, लेकिन पैसा कितना हालोगे? मैं तुमको पांच देगा। પાંચ में तो नहीं होगा, દસ દેના પડેગા. હવે દસ લાખ રૂપિયા આપણે આને આલશું તો આપણે શું ખાડું વચ્ચે? जो मैं तुमको लोकेशन નાખતા है અને डोहे का फोटा નાખતા है, हम जब मर्डर करने जाए ने तो हमारे दोनों की बात चालू रहेंगी।